1000નું જે 1000 વાર રેડીમેડ ફિરકી લેવી હોય તો ક્યાંથી આપણે ચાલુ થઈ જશે?
1000 રેડીમેડ લેવો એ 120થી ચાલુ થાય છે, 120 રૂપિયાથી ચાલુ થાય છે.
120, 120 રૂપિયામાં.
હા, માત્ર માત્ર 120.
શું વાત કરો, માત્ર 120 રૂપિયામાં. આટલા મોંઘવારીમાં ભાઈ કંઈ આવતું નથી ત્યારે આપણે હા ચાલુ થઈ જાય.
એ ફિરકીઓ બતાવીશું તમને 120 વાળી. 1000 વારની એક રીલમાં 1000 વાર કાલુભાઈ કેરીવાળા, જે આપણા પોતાના નામ ફિરકી ઉપર લખેલું આવશે.
ઓકે,
એમાં 1000 મીટર 1200 વાર દોરી આવશે, બરાબર છે.
બરોબર.
આ તમને પડશે 225 રૂપિયામાં 1000 વાર પડશે.
225 રૂપિયામાં 1000 વાર,
1000. આમાં 24 કેરેટ, 24 કેરેટ 9 તાર, 9 તાર 24 કેરેટ આવશે ગોલ્ડમાં.
24 કેરેટ 9 તાર. હા, ગોલ્ડમાં સાંભળવામાં આવે કે ભાઈ 24 કેરેટ, પણ હવે 24 કેરેટ તો આ ટ્રેલરમાં પણ આવી ગયું છે, કંઈક નવું સાંભળવા મળ્યું છે.
એ ગોલ્ડ ટેલરમાં બી આવી ગયું છે જે ગોલ્ડમાં નવ. હા, જે અમે ખોલીને આપને બતાવીશું. આ બ્લેક કલરની છે, black and white
black કલરની દોરી છે અને વ્હાઇટ કલરની ફિરકી છે, એટલે નામ પડ્યું છે ભાઈ black and white.
ફિરકી, Black and white. Special અમારી રંગાઈને અમારો પોતાનો માજો તૈયાર કરીને એ બી રાખીએ છીએ.
એ બી રાખો છો ને? બરોબર.
ગ્રાહક પ્રમાણે જે રીતે કે કોઈ બરેલી માંગે એને બરેલી આપીએ છીએ.
હાજી, બરોબર
જે ડબ્બાવાળી શિવમ છે, આડી છે, એ જે એ લોકોની પ્રમાણમાં જે એમને કહે કે અમને તો આ જ જોઈએ, એ પ્રમાણે જે અમારા પર ટ્રસ્ટ મૂકીને અમને કહે છે, એ અમારા પોતાના બ્રાન્ડની અમે કાલુભાઈ કેરીવાળાની અમે એમને આપીએ છીએ.
બરોબર છે. હાજી,
એકવાર લઈ જાઓ તો બીજી વાર ખાતરી થઈ જાય તો ઓટોમેટિક એ જ માંગે છે.
બરોબર, ખાતરી છે. તો સ્વાગત છે મિત્રો આજના નવા ધમાકેદાર વિડીયોમાં. ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો બાકી છે. આપણી ચેનલ પર એક દિવસ છોડીને એક દિવસ અલ્ટરનેટ દિવસ નવા ને નવા બજારોના વિડીયો, અને એ પણ પતંગના. ખંભાત પતંગ બજાર જોયું આપણે, અમદાવાદનું પતંગ બજાર જોયું, અને હવે આપણે આવી ગયા છીએ અમદાવાદના સૌથી સસ્તામાં સસ્તા બજારમાં. મારી પાછળ તમને દેખાતું બોર્ડ, શોપનું નેમ K K Kalubhai Keriwada, ખૂબ ફેમસ છે દોરી માટે. અહીંયા તમને ટ્રેલર દોરી, સુરતની દોરી મળશે. જો તમારે ટ્રેલર તમારે લઈ જવું હોય, એને રંગાવી હોય, એના માટેની ફિરકીનું કલેક્શન મળશે. બધું જ કલેક્શન આજના વિડીયોમાં આપણે પ્રાઇસ ડિટેલ સાથે જાણવાના છીએ કે કયા રેન્જમાં કયું કલેક્શન મળે છે. બધી જ માહિતી આજના વિડીયોમાં મળવાની છે. અને આ છે એ હોલસેલની સાથે સાથે રિટેલ માર્કેટ પણ છે, એટલે કે જો તમારે ઓછી ક્વોન્ટિટીમાં 5 નંગ તમારે લેવા હોય, 2 નંગ તમારે લેવા હોય, એ પણ મળી જશે. અને હોલસેલ ભાવે જો તમારે ખરીદી કરવી હોય ને તો પણ તમે અહીંયાથી સારા એવા રેટમાં તમે લઈ શકો છો. તો ચાલો વિડીયો શરૂ કરીએ છીએ, મળીએ છીએ આપણે ઓનરને અને બધી ડિટેલ પ્રાઇસ સાથે જાણીએ કે કયા રેન્જમાં કઈ ફિરકી અને કયું કલેક્શન મળે છે. ચલો આવી જાઓ. શોપ ઓનર કાલુભાઈને. કેમ છો કાલુભાઈ?
હા, બોલો ને સાહેબ. અમદાવાદ, હા, કાલુભાઈ મજામાં.
તો આપણા વ્યુઅરને આજે શું બતાવવાના, શું કલેક્શન આપણે બતાવવાના?
બીજે એને ટેલર છે, ફિરકીઓ છે, પતંગ છે, ખાલી ફિરકી આપણા પોતાના નામવાળી કાલુભાઈ કેરીવાળી, જે અમદાવાદમાં આપણે જાતે રંગાઈને જે મહિના પહેલાંથી તૈયારી કરીએ છીએ, એ સ્પેશિયલ લુદ્ધી એ બનાવીને આપણા માવો બનાવીને અને તૈયાર કરીને જે છેલ્લે એ લોકોનો ટાઈમ ના હોય, 100 રૂપિયા 1000 વારના ઘસવાના ચાલતા, એ ટાઈમે આપણે તૈયાર લઈ જાય છે, એટલે વ્યવસ્થિત ફિરકીઓ બધા આવી જાઓ, બતાવી દઉં, મળશે.
બરોબર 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 છે. સ્પેશિયલ એનો માવો બરોબર તૈયાર કર્યો છે. હા હા, બરોબર. એટલે મેન્યુફેક્ચરિંગ વાળી બી મળશે અને સુરતી માંજો, બરેલીનો બધું જ મળશે ને?
બરે એ બી અવેલેબલ. સુરતી માંજો, શિવમનો માંજો, યોદ્ધાનો માંજો, આરડીનો માંજો.
બરોબર છે. અને એ 1000નું જે 1000 વાર રેડીમેડ ફિરકી લેવી હોય તો ક્યાંથી આપણે ચાલુ થઈ જશે?
1000 રેડીમેડ લેવો એ 120થી ચાલુ થાય છે, 120 રૂપિયાથી ચાલુ થાય છે.
120, 120 રૂપિયામાં.
હા, માત્ર માત્ર 120.
શું વાત કરો, માત્ર 120 રૂપિયામાં! આટલા મોંઘવારીમાં ભાઈ કંઈ આવતું નથી ત્યારે આપણે હા ચાલુ થઈ જાય.
એ ફિરકી બતાવીશું તમને 120 વાળી. હા,
તો હવે પહેલાં ટ્રેલરથી ચાલુ કરીએ આપણે.
એ હા, એવી કરો એ પેલા. હા, ટેલરમાં સાંકળ ના આવશે, ટેલરમાં સાંકળ ના આવશે, AK56 ના આવશે.
તો ટ્રેલરમાં આપણે સૌપ્રથમ ક્યાંથી ચાલુ? બરોબર,
મેજિક 101 AK56 નવું નીકળ્યું છે જે મેજિક એ બ્રાન્ડનું, આ વખતે વર્ધમાનનું AK56 magic. આ બહુ વ્યવસ્થિત દોરી અને સારું ચાલુ. હા, AK56 લેટેસ્ટ ચાલુ, 2024 નવી આર્ટિકલ માર્કેટમાં આવેલ છે.
AK56 છે મેજિક. આ latest છે ને, 2024નું કલેક્શન. બરોબર છે. અને કેટલા હજાર વાર છે?
2500થી 5000, 2500, 5000 બંને મળશે.
2500 વાર. 2500 ને 5000 બંને મળશે ને? તો શું પ્રાઇસ કેટલી રહેશે આની?
2500 પ્રાઇસ તમને 350 રૂપિયાની પડશે.
350 રૂપિયા. અને 5000નું લેવું હોય તો
5000નું તમારે લેશે 590.
590 રૂપિયામાં મળશે. બરોબર. આ સિવાય બીજું કયું કલેક્શન છે સર આપના ત્યાં?
બીજું કલેક્શન આવશે આ સાકર આર્ટનું ગ્રીફિન, સાકર આર્ટ 9 તાર ગ્રીફિન, એ બહુ અવેલેબલ સારી આઈટમ છે અને ઘસવામાં સુટેબલ છે એવી આઈટમ આવશે.
સાકળ હાથનું ગ્રીફિન. બરોબર, ઓકે. તો આનો રેટ કેટલો રહેશે સર આનો?
આનો 6 5000 વાળો રહેશે 625 રૂપિયા.
625 રૂપિયા, 5000 વાળના.
5000 વાર.
ઓકે.
પછી આગળ વધીશું જેવી કે ગેંડા આવશે, ચેલેન્જ આવશે, એ ઘણા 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 પ્રકારના.
હાજી, ઘણા બધા તમને અલગ અલગ જોવા મળશે આપણને. તો સર બીજું શું કલેક્શન છે આપણા ત્યાં?
જે બીજું ગ્રીફિનમાં 6 તાર આવશે, 6 તારનું આવશે ગ્રીફિન, 12 તારનું બી આવશે.
6 તારનું છે. બરોબર.
6 તારનું આવશે આપણને 450 રૂપિયામાં આવશે.
આ 6 તારનું છે, એના કેટલા કીધા તમે રેટ?
આ 6 તારનું છે 450.
450 રૂપિયા. અને સેમમાં આપણે 9 તાર લેવા હોય તો
એમાં 9 તારનું લેશો તમારે 9 તારનું પડશે 550નું, 550.
550 રૂપિયામાં પડશે. ઓકે, સરસ.
પછી એમાં ને એમાં તમારે ચેલેન્જનું આવશે, ચેલેન્જ 6 તાર આવશે 400 રૂપિયાનું આવશે.
ચેલેન્જ
ચેલેન્જ 6 તાર 400 રૂપિયામાં આવશે, 9 તાર 450માં આવશે.
450માં આવશે ને 9 તાર. બરોબર છે. પછી બીજું શું છે એના સિવાય ભાઈ?
એના સિવાયમાં સુપ્રીમ પાંડા છે, AK56 છે. પછી આ મેજિક બતાવ્યું હતું, એ મેજિક 2500 વાર, આમાં 2500 વાર આવશે. 250 ગ્રામમાં 2500 વાર આવે, 500 ગ્રામમાં 5000 વાર આવે, 5000 વાર.
2500 વાળનો, 500 ગ્રામમાં 5000 વાળા. અને દોરો આવશે વર્ધમાન ટ્રેડ્સ, અહીંયા લખેલું છે 156.
વર્ધમાન ટેડી AK56 વાળું વર્ધમાનનું આવશે મેજિક, AK56 magic.
બરોબર, 156 magic. અને સાહેબ આનો એકવાર ફરીથી રેટ બતાવી દેજો થોડો.
એનો તમને 350નું પડશે, AK56 magic 350.
350 રૂપિયામાં. ઓકે.
5000નું પડશે 580, 580.
5000નું 580 રૂપિયામાં.
ઓકે.
પછી પાછળની બાજુ આપણે મોટા મોટા બોક્સ દેખાય છે, ગેંડા 156,
પછી આગળ મોટા મોટા બે કે જે રીતે 24 કેરેટ છે, આમ અમદાવાદમાં ગેંડામાં 24 કેરેટ, 24 કેરેટ 9 તાર, 9 તાર 24 કેરેટ આવશે ગોલ્ડમાં, એ ગોલ્ડ ટેલરમાં બી આવી ગયું છે જે ગોલ્ડમાં નવ.
24 કેરેટ, 9 તાર. હા, ગોલ્ડમાં સાંભળવામાં આવે કે ભાઈ 24 કેરેટ, પણ હવે 24 કેરેટ આ ટ્રેલરમાં પણ આવી ગયું છે, કંઈક નવું સાંભળવા મળ્યું છે.
હા,
જરા ખોલીને સર બતાવજો ને એમાં.
24 કેરેટ 9 તારમાં તમને બતાવીશું આપણે. 9 તાર 24 કેરેટ.
ઓકે, ઉપર લખેલું છે. અને આ બાજુ તમને કોઈક સ્કેનર પણ દેખાશે,
આ ચેકો સ્કેનર આવશે, જે ઓરિજિનલની નિશાની આવે છે એ તમે એને જોઈને સ્કેન કરો, જાણી શકાશે.
ચેકો સ્કેનર આપેલું છે, જેના સ્કેન કરીને તમે જાણી શકાય ને કે ઓરિજિનલ છે ડુપ્લિકેટ છે.
એમાં તમને ખ્યાલ, હા ના, ઓ સ્કેનો ચેક કરીને તમારે જોઈ લેવાનું, એ પ્રમાણેનું ઓરિજિનલ વસ્તુ આવશે.
એટલે ડુપ્લિકેટ તો થશે જ નહીં, એકદમ ઓરિજિનલ તમને મળી રહેશે. એટલે સ્કેન કરીને જોઈ શકાય. બરોબર છે. ઓકે, અને આનો રેટ સાહેબ કેટલો રહેશે?
આનો 925 રૂપિયાનું આવશે,
925 રૂપિયા, 5000 વાર છે.
5000 વાર.
ઓકે, બરોબર છે. પછી એના સિવાય બીજું કયું કલેક્શન છે આપણા ત્યાં?
બીજું આમાં 2500નું આવશે, 450.
સેમમાં
આમાં હા સેમ 2500 વાર આવશે.
24 કેરેટમાં 5000નું પણ છે ને 2500, બે ઓપ્શન મળશે ને.
2500 વારનું 480 રૂપિયાનું આવશે, 480 રૂપીસ.
480, 480 રૂપીસમાં પડશે. બરોબર છે.
પછી એમાં ગેંડા આવશે 2500 વાર, જે વધારે ચાલે છે, ગેંડા ગોલ્ડ કહેવાય.
ગેંડા ગોલ્ડ લખેલું જ છે નીચે, ફોલાદ જૈસા દમ, 9 કોડ, 9 તારનું છે સાહેબ.
અઢી, હા લખેલું, હા હમ 9 તારનું છે.
આનું રેટ કેટલું રહેશે?
9 તારનું તમને પડશે તમારે આ 360 રૂપિયામાં પડશે, 2500 વાર, 2500 વાર.
360 રૂપિયામાં, 2500 વાળું,
એમાં 5000 વારનું તમારે પડશે 700 રૂપિયાનું.
700 રૂપિયામાં. બરોબર છે.
એવા અનેક પ્રકારની દોરી છે જે મેજિકમાં બીજું નવું આ AK56નું 5000, 12 તાર મેજિક,
12 તારનું છે. ઓકે, એટલે આનો દોરો એકદમ જાડો આવે. ઢાલ બાલ પતંગ ચગાવી હોય, હા, મોટો પતંગ ચગાવવો હોય,
એકદમ જોડો મજબૂત મોટી પતંગ ચડાવવા માટે મેજિક 12 તારનું આવશે, જે AK56 વાળાએ બનાવ્યું છે. આ વર્ષની લેટેસ્ટ આઇટમ છે, જે AK56 વાળા AK56 એનો AK56 magic નામ આપેલ છે.
બરોબર છે. મેજિક નામ આપેલું છે, જેવું નામ છે એવું કામ પણ હશે ને સાહેબ?
હા હા, એનું કામ બી એ જોઈએ. 850 રૂપિયાનું પડશે 5000 વાર, 850માં પડે તમને.
બરોબર. એટલે મોટા પતંગ ચગાવવા માટે પાછું 12 તારનો દોરો જોઈએ, એના માટે બેસ્ટ ઓપ્શન AK56.
મણ એવા અનેક પ્રકારની દોરા આવશે. અને હવે આપણે પોતાની બ્રાન્ડની જે દોરી અમે પોતે જે ઘસાઈએ છીએ એ તમને બતાવવામાં આવશે.
Okay
આવો અંદર આવો આપ. એમાં 1000 વારની એક રીલમાં 1000 વાર કાલુભાઈ કેરીવાળા, જે આપણા પોતાના નામ ફિરકી ઉપર લખેલું આવશે.
ઓકે,
એમાં 1000 મીટર 1200 વાર દોરી આવશે, બરાબર છે.
બરોબર.
આ તમને પડશે 225 રૂપિયામાં 1000 વાર પડશે,
225 રૂપિયામાં 1000 વાર ફિરકી સાથે આખું ડબલ ઘસાઈ છે ને.
1000 વાર ફિરકી સાથે ડબલ ઘસાયેલી આવશે ને ગેરંટેડ માંજો આવશે.
આ તમારું ગેરંટેડ તમારું માર્કા વાળું આવશે ને, કાલુભાઈ કેરીવાલા.
અમારા પોતાના માર્કાવાળો આવશે, કે કે કાલુભાઈ કેરીવાળા, એની ફિરકી પર ના જે આની કોઈ ડુપ્લિકેટ કરી શકે નહીં.
ઓકે, નામ લખેલું છે, આટલું ફેમસ છે, જોવું જ નહીં પડે.
અમારા પોતાના નામવાળી કાલુભાઈ કેરીવાળાની આવશે.
બરોબર છે.
એમાં બીજી 2500ની આવશે, 2500 વારની આવશે.
2500 વાળની છે. તો સર આની પ્રાઇસ કેટલી રહેશે?
જે 2500 વારમાં આ 2500 વારની તમને પડશે 425 રૂપિયામાં પડશે.
425 રૂપિયામાં પડશે ને 2500 વાર.
2500 વાર ડબલ ઘસેલી, સુપર ક્વોલિટી ડબલ ઘસેલી આવશે.
ઓકે, અને આમાં સર ટ્રેલર કયું આવશે?
એમાં કે સાંકડાટનું આવશે, સાંકડાટ, સાંકડા સુપર સાંકડાટ 2500 વાર, સુપર સાંકડાટ ગેંડા.
સાકર ટ્રેલર આવશે 2500 વાળું ગેંડા.
પછી એકે 56ના બી આવશે. એમાં અનેક પ્રકારની દોરીઓ આમાં આવશે, અલગ અલગ ટેલરની જે પ્રમાણે જેની માંગ હોય, જે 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 હર વર્ષે ચડાવતા હોય, જે છેલ્લા અમારા કાયમી કસ્ટમરો આવતા હોય છે, જે છેલ્લે કલાક બે કલાક ઊભા રહીને માંજો ઘસાઈ ના શકે, દોરીવાળાને ત્યાં માંજો બદલાઈ જાય.
બરોબર છે. અલગ અલગ ટ્રેલર યુઝ થાય ને? હાજી, બરોબર છે. હાજી
આ અમે પહેલેથી અમારો સ્પેશિયલ માંજો માવો તૈયાર કરીને બનાવેલો છે.
હાજી,
એ અવેલેબલ ગ્રાહક આવે છે કે કાલુભાઈ તમારા વિશ્વાસની દોરી આપી દો, એ અમારા પોતાના વિશ્વાસની દોરી અમે આપી દઈએ છીએ.
બરોબર. હાજી હાજી, બરોબર છે. ના ના સર, વર્ષો જૂનું છે. તમારા કેટલા વર્ષ થઈ ગયા આના આ દોરીમાં?
અમારે આ વર્ષોમાં અમારા 50 વર્ષ થઈ ગયા, 55, અમારી ત્રીજી પેઢી ચાલે છે અત્યારે.
50 વર્ષ થઈ ગયા ને? એટલે જોવું જ ના પડે આપની દોરીમાં તો.
બીજી આમાં શિવમની નવા ડબ્બાવાળી દોરીઓ બી ચાલે છે, જે અનેક પ્રકારની આવે છે.
બરોબર.
આવો તમને એ બધી બતાવીશું.
હાજી.
આમાં જો માંજો આ સ્ટોકો ચાલે છે, અમારા જે ઓર્ડરો ચાલે છે, જે 100-100 200 ફિરકી આઉટમાં આઉટ એરિયા જે છે, વંદે માતરમ છે, બોપલ છે, એ લોકો અમુક ત્યાં સ્ટોલો કરીને નાની મોટી ફિરકીઓ વેચે છે. એ અમુક પ્રકાર થોડા થોડા કરીને લઈ જાય છે અને ઘસાય ત્યાં તૈયાર માંજો વેચે છે. એમાં આવા ડબ્બાવાળી તમને બતાવવામાં આવશે, જે છે વિશાલ 2500 વાર આવશે, 2500 વાર વિશાલ સુરતી માંજો આવશે, વિશાલ 2500 વાર, જે એના પોતાનું પ્રોડક્ટ વિશાલવાળાનું પ્રોડક્ટ છે.
અને તમે વિશાલ 2500માં સુરતી માંજો આવશે ને સર? બરોબર છે. તો આનો રેટ સર કેટલો રહેશે?
આ પ્રોડક્ટ એમનું છે, એમને અમને એજન્સી આપીને અમે એમની માલ એમના પ્રમાણે વેચીએ છીએ.
પ્રોડક્ટ છે. ઓકે,
અમને જથ્થો આપે છે કે તમે વેચો.
બરોબર. ઓકે સર, તો આનો રેટ કેટલો રહેશે?
આનો વિશાલનો રેટ તમને પડશે 390,
390, 1000, 2500 વાર આવશે.
2500 આવશે
390, 390 રૂપિયામાં પડશે.
390 રૂપિયામાં. અને એમાં 5000 વાળું આવશે, એમાં ને એમાં જેવું 5000ની ક્વોલિટી આવશે.
અને બરોબર,
આ જે 5000ની કહેવામાં આવે છે એનું બતાવી દઈશું તમને ખોલીને, એકાદ સેમ્પલ તમને બતાવી દઈશું.
એકાદું સેમ્પલ જરા સર ખોલીને બતાવજો. અને આમાં પાછા કલર ઓપ્શન તો મળશે ને? પિંક છે, ઓરેન્જ છે,
કલર ઓપ્શનનો જે રીતે જ્યાં મારેલા છે 4 કલરના 4 ઓપ્શન છે.
ચાર કલરના ચાર ઓપ્શન છે,
ગુલાબી હોય તો યસ, પીળો, કેસરી, ઓરેન્જ ને વ્હાઈટ,
ઓરેન્જ છે. એટલે જે કલરનો માંજો અંદર હોય એ અહીંયા ટીક કરેલું આપણને જોવા મળે ને? બહાર બોક્સ ઉપર ટીક કર્યું હોય એ કલર આપણને અંદર મળી જાય.
બરાબર. હા, બોક્સ ક્વોલિટી કરેલું એ અંદર હોય, જે ટીક કરેલું હોય એ અંદરથી માંજો નીકળે. જે રીતે અમે તમને ખોલીને બતાવીશું.
બરોબર. ઓકે,
જો એમાં કેવા પ્રકારની આમાં છ ત્રિકોણ લાગેલો નવા બોક્સમાં આવતા હોય એટલે ષટકોણ.
ષટકોણ આકારમાં છે, એકદમ યુનિક.
ગઈ સાલ એનો જે જૂનો બનેલો માલ હતો એ ડબ્બાવાળું પેકિંગ, આ ષટકોણ આકારનું નવું પેકિંગ છે એનું.
હાજી, ડબ્બા ટાઈપનું પેકિંગ. આ વખતે આખું નવું પેકિંગ કરી નાખ્યું છે ને? બરોબર છે.
જે લોકોને આમ પેલી છેતરામણ ના થાય એ પ્રમાણે આપણે યુનિક કરીને તમને એમાં બતાવવામાં આવે ચેનલમાં કે તમે છેતરાવ નહીં.
આખું યુનિક કરી નાખ્યું છે કે પોતાનો માર્કો. બરોબર. અને ફિરકીની ક્વોલિટી પણ બહુ સરસ છે.
ફિરકી 5000, હા,
અને લખેલું જ આવશે બ્રાન્ડિંગ, વિશાલ સુરતી માંજા, સુરતી માંજાના સ્પેશિયાલિસ્ટ, ગ્રાહકોનો સંતોષ એ જ અમારો ધ્યેય.
750માં 5000 વાર પડશે.
750માં 5000 વાર મળશે. ઓકે.
પછી એમાં ને એમાં એ આરડીની આવશે, આરડી 2500 વાર આવે ડબ્બાવાળી.
આરડીની. Okay sir.
પછી આરડી જે આરડી કહે છે, આ આરડી છે, આરડી રાજુભાઈ દોરીવાલા આરડી,
આરડી એની પ્રાઇઝિંગ સર કેટલી રહેશે?
એ 2500 વારની એની પ્રાઇસિંગ તમને પડશે 2500 વારની 450 રૂપિયામાં પડશે.
450 રૂપિયામાં. ઓકે, 2500 વાર.
2500. 5000 વાર તમને પડશે 850માં આરડીમાં.
850માં. બરોબર છે. પછી આ બાજુ અહીંયા આપણને જોવા મળે શિવમના ઘણા બધા ડબ્બા અહીંયા જોવા મળે, શિવમ માંજા.
પછી આ શિવમની ચાલે છે રેગ્યુલર, 2 વર્ષથી વધારે ફેમસ થઈ ગઈ છે. આ આરડીને વધારે આ વખતે 2 વર્ષથી ચાલી છે.
હાજી,
આ જૂની છે, 5 વર્ષથી શિવમની ચાલી છે.
5 વર્ષથી માર્કેટમાં પકડ બનાવી છે.
એમાં લોકો આવે છે, જે ડુપ્લિકેટ ના થાય એટલે ડબલ પ્રકારના એના ડબ્બાનું પેલું આવે છે, તો કે ડુપ્લિકેટ ડબ્બા લેવા એ ઓરિજિનલની નિશાની છે.
ઓકે, ડબલ કલરવાળા ડબ્બો આવશે ને?
એમાં સિંગલ કલર હોય એ ડુપ્લિકેટ મળે છે.
ઓકે, હાજી,
અમે આ તમને બતાવું છું ખોલીને, એ પ્રમાણેનું એનું પેકિંગ આવે છે 2500 વાર.
2500 વાર છે, એમાં મોટી 5000ની આવશે.
મોટી 5000ની, આ 2500ની છે ને સર?
2500,
એકવાર આનો રેટ રિપીટ કરી દેજો ને એકવાર.
2500 વારમાં તમને શિવમની પડશે 450 રૂપિયામાં.
450માં, ઓકે.
આમાં પછી ભાવ અવેલેબલ જે પ્રમાણે જથ્થા પ્રમાણે થોડું શોર્ટેજ થવાથી થોડું કોઈ 25-50 રૂપિયા વધઘટ થઈ શકે, વધઘટ થઈ શકે.
એટલે વધઘટ થતી રહે છે ને માર્કેટના પ્રમાણે.
5000 વારની તમને પડશે, એમાં 900 રૂપિયાની પડશે.
900 રૂપિયા. ઓકે, માની લો કોઈને હવે હોલસેલ ભાવે આપણે લેવું હોય તો
આપણો હોલસેલ ભાવ લેવી હોય તો આ છે ને તમને હોલસેલ ભાવે તમને 790માં 5000ની પડે.
790માં.
700 શિવમની એક બે લઈ મળી રહેશે.
અને ધારો કે રિટેલમાં કોઈને એક બે જોઈતી હોય તો પણ મળી જશે આપણે ત્યાં?
તે જ ભાવમાં આપણે એક બે અત્યારે અવેલેબલ છે.
ઓકે,
31 જાન્યુઆરી પહેલાં સુધી શું જે જે બી ગ્રાહકો લેવા આવશે એમાં આ ભ્રમા પડશે, પછી વધઘટ થતી જેમ સ્ટોક ઓછો થાય એમ બધા વધઘટ થતી રહે છે બજારમાં.
વધઘટ થતી રહેશે ને? ઓકે, હાજી, વધઘટ થતી રહે. એટલે આપણને રિટેલમાં એકાદ બે નંગ લેવા હોય તો પણ મળી જશે અને હોલસેલમાં ધારો કે બલ્કમાં ખરીદી અહીંયાથી કોઈને બિઝનેસ માટે લઈ જવી તો પણ લઈ જઈ શકાય છે ને? બંને મળી જશે ને, રિટેલ હોલસેલ?
બંને ઓપ્શન આપી શું આપણે ગ્રાહકોને.
બરોબર છે,
ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો છે. ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે જે અમે આ વ્યવસ્થિત ભાવમાં જે છે હોલસેલ છે એ રિટેલ આપવાનું એટલે નક્કી કર્યું છે કે અમારી ચેનલને લોકો સબસ્ક્રાઈબ કરે, જોવે ને માલ લેવા આવે.
બરોબર છે. હાજી, ના ના, સરસ છે. બાકી પાછળની બાજુ પણ આપણને દેખાય છે કંઈક યુનિક વસ્તુ દેખાય છે સર પાછળ, યોદ્ધા,
બાર યોદ્ધા યોદ્ધા આવશે, યોદ્ધા યુનિક. આ શિવમમાં ડબલ આવશે, બ્લેક એન્ડ વ્હાઇટ આવશે, black and white.
black and white,
પછી યોદ્ધા આવશે 9 કોડમાં યોદ્ધા.
9 કોડમાં યોદ્ધા, બરોબર છે. તો સર, આનો રેટ કેટલો રહેશે અને કેટલા વારનું આવશે?
હા, યોદ્ધા. યોદ્ધાનો તમારો પડશે, યોદ્ધાનો તમને પડશે 1050માં આવશે, 5000 વાર.
5000 વાર 1050 રૂપિયામાં ફિરકી સાથે.
1050માં ફક્ત એક જ ફિરકી સાથે કમ્પ્લીટ રેડીમેડ તૈયાર ગેરંટેડમાં જો.
શું વાત કરો, 1050માં રેડીમેડ, ખૂબ સસ્તું છે. હા, બરોબર છે.
એમાં 2500 વારનું બી આવે છે, જે 550, 2500 વાર 550માં પડશે.
1000, 2500 અને 5000 ત્રણેય ઓપ્શનમાં મળશે ને? 550માં પડશે, બરોબર છે.
એવી રીતે એમાં
પછી સર, આ બ્લેક એન્ડ વ્હાઇટ છે એ એકવાર જરા ખોલીને બતાવજો.
એ બ્લેક એન્ડ શિવમવાળા નવી સ્પેશિયલ ક્વોલિટી કાઢી છે, બ્લેક એન્ડ BMW, એનું નામ BMW પાડીને અને નવી W એ બી અવેલેબલ મળી રહેશે તમને.
okay, B&W,
એને ખોલીને બતાવીશું. એમાં ઓપ્શન છે બ્લેક એન્ડ વ્હાઇટ, દોરાના કલરનો ઓપ્શન એમાં બ્લેક એન્ડ વ્હાઇટ આવશે.
હાજી, બ્લેક એન્ડ વ્હાઇટ એટલે બે કલર ઓપ્શન આપણને મળશે.
બે આપશે આમાં, 2500 અને 5000 બે અવેલેબલ મળી રહેશે, જે અમે ખોલીને આપને બતાવીશું. આ બ્લેક કલરની છે, બ્લેક એન્ડ વ્હાઇટ
બ્લેક કલરની દોરી છે અને વ્હાઇટ કલરની ફિરકી છે, એટલે નામ પડ્યું છે ભાઈ black and white.
ફિરકી, Black and white
એટલે આમાં દોરીમાં આમાં બ્લેક છે, વ્હાઇટ દોરી જોઈતી હોય તો પણ મળશે ને?
મળશે. કલર ઓપ્શન મળી રહેશે આપને.
બંને કલર મળશે. વ્હાઇટ લેવી હોય તો વ્હાઇટ, તો પછી ફિરકી એમાં બ્લેક આવશે ને, એ રીતે આનું નામ બ્લેક એન્ડ વ્હાઇટનું નામ છે એ પ્રમાણે, બરોબર છે.
તમને વ્હાઇટ લેવી હોય વ્હાઇટ કલર, બ્લેક એન્ડ વ્હાઇટનું એનું છે સિમ્બલ. હા,
ઓકે, પછી આ સિવાય આપણા ત્યાં બીજું દોરીમાં શું કલેક્શન સર જોવા મળશે?
બીજી દોરીમાં સર બરેલીનું કલેક્શન આવશે, જેમાં 2000 વાર, 2000 વાર, 5000 વાર.
બરોબર,
એમાં જે રાજધાની એક્સપ્રેસ બરેલી, 3000 વાર રાજધાની એક્સપ્રેસ બરેલી.
હાજી,
3000 વાર રાજધાની એક્સપ્રેસ બરેલી.
રાજધાની એક્સપ્રેસ બરેલી.
બરેલી એમાં જો તમને બતાવવામાં આવશે, એક જ કલરમાં સપ્તરંગોમાં જો આવે છે, એક જ કલરમાં 7 રંગનો રંગેલો આવે,
હા, એટલે આ જે બધી ફિરકીઓ છે સર, એમાં ગુલાબી, વ્હાઈટ, અલગ અલગ સિંગલ કલર આવે, પણ આ જે છે એમાં મલ્ટી કલર.
વ્હાઈટ સિંગલ કલર. આ ઇંગ્લિશ કલર મલ્ટી કલર આવે, ઓરેન્જ આવે, એમાં સુરત જે કહે છે આપણે ટામેટા લાલ કલર આવે છે, શીકણી ચોકલેટી કલર આવે છે.
અચ્છા, બરોબર છે. હાજી, બધા જ કલર આવશે ને ટૂંકમાં?
બરેલીમાં જે ઘાટા કલરો ચાલે છે, ગ્રીન આવે છે, એ રીતે બધા કલરની અવેલેબલ એ 7 રંગમાં રંગેલી આવશે.
હાજી
જે રીતે અમે તમને આપને બતાવીશું. લો, તમને અમારી ચેનલ પર તમને બતાવીશું.
હાજી, ઓકે ઓકે.
જો આવી રીતનો માંજો બાઉન્સ છે 3000.
ઓહો, એકદમ આમ યુનિક લાગી દોરી. યલો છે, બ્લેક છે, ગ્રીન છે, ઓરેન્જ છે, ઘણા બધા કલરો આપણને અહીંયા જોવા મળતા હશે. આ પ્રમાણેનું કંઈક ફિરકીમાં ભાઈ બરેલીમાં કલેક્શન જોવા મળશે. તો સર, આનું એકવાર રેટ રિપીટ કરી દેજો કે કેટલો રેટ રહેશે આનો?
આ 3000 વાર સ્ટીલ ફિરકીમાં આવશે, 630 રૂપિયામાં આવશે, 3000 વાર 30 રૂપિયા.
630 રૂપિયામાં. અને ફિરકી પાછી સ્ટીલની આવશે?
બ્લેડ કટર માંજો કહેવામાં આવે છે. એના દોરીના અંદર કાચ હોય, ઉપર કાચ ના હોય, જેનાથી કોઈને નુકસાન ના થાય, એ કપાય નહીં.
ના હોય, હાથ બાથ કપાય નહીં ને?
એ પ્રમાણે આ લોકો આખી રાત દોરીને પલાળી રાખે છે, પછી કરે છે.
અને ફિરકી પાછી આમાં, હા બરોબર
એ લોકોની માસ્ટરી બરેલીની ફિરકીની એ છે.
બરોબર છે. અને ફિરકી પાછી સ્ટીલની આવશે આમ?
સ્ટીલની ફિરકી આવશે.
બરોબર છે.
એમાં લાકડાનો બી ઓપ્શન છે, એ બી મળશે, પ્લાસ્ટિકનો ઓપ્શન છે, એ બી મળશે. એ રેટ ઓછા આવશે.
ઓકે
પ્લાસ્ટિકમાં 3000 વારની 450 રૂપિયામાં આવશે.
ઓકે ઓકે સર, પછી આ બાજુ જે કલેક્શન આપણને જોવા મળે છે,
આ બાજુ કલેક્શનમાં જોઈશું કે આ 2000 વારની આવશે. 2000 વાર જેસીપી સાંકળ 8 બિયર 5 નંબર આવે ને બિયર, જે ગેંડાની બી આવશે, એમાં સાંકળની આવશે, પાંડાની આવશે.
જેસીબી સાંકળ. હાજી હાજી,
એમાં 9 તારની દોરી આવશે.
9 તારની દોરી આવશે ને?
2000 મીટર આવશે એમાં, 2000 વાર.
2000 વાર. ઓકે, આમાં કઈ
એમાં આ બ્લેડ કટર લાકડાની દોરીમાં આવશે, 3 રીલમાં બ્લેડ કટર, એને
બ્લેડ કટર. ઓકે,
ગ્લાઇન્ડર દોરી કહેવામાં આવે છે.
ગ્લાઇન્ડર દોરી છે, બ્લેક કલરની દોરી છે.
ગ્લાઇન્ડર એનો લેબલ
આ પ્રમાણેની જો ભાઈ બ્લેક દોરી આપણને જો. અને આમાં ટ્રેલર સર કયું આવશે?
ટેલર આમાં પાંડાનું આવશે.
પાંડાનું ટ્રેલર છે. અને આ કેટલા હજાર વાર છે?
શાક બરેલીમાં મોસ્ટલી 3000 વાર, 5 નહીં, આ 3000 છે ને મોટી ફિરકી લાગે છે, પણ અંદર આ દોરી 5000 છે, મગર આમાં 3000 દોરી છે, 5000 નથી.
5000, 3000. ઓકે, મોટી ફિરકી જોઈને એવું લાગે કે ભાઈ 5000ની છે, 3000ની.
જે ચોખ્ખું કહીને આપવામાં આવે છે.
ના ના સર. અને આનો રેટ સર કેટલો રહેશે?
બરેલીમાં તમને પડશે આ 550 રૂપિયામાં, 3000 વાર
550. 3000 વારના 550 રૂપિયા. 3000 વારના ભાઈ 550, એટલે 550 રૂપિયામાં તમને આખું જોરદાર કલેક્શન અહીંયા જોવા મળી જશે.
550 રૂપિયામાં. એવી ને એવી એમાં કાચવાળી ફિરકી આવશે, જે કાચનું લેબલ આવશે, બ્લેડ કરેલ અફઝલ કુરેશી, ડિસ્કવરી અફઝલ કુરેશીનો માંજો આવશે,
કાચનું બ્લેડ કટર જો નજીકથી તમને બતાવું તો આ પ્રમાણેનું તમને જો સિમ્બોલ જોવા મળશે. 3 રીલ્સ એટલે કે 3000નું આવશે ને આમાં.
3000નું આવશે.
અને આનો રેટ સર કેટલો રહેશે?
3000ની આ તમને પડશે 525 રૂપિયામાં.
525 રૂપિયામાં. અને ફિરકીનું પણ તમે જોઈ શકો છો, ક્વોલિટી બહુ સરસ છે. ધારો કે પડી બળી જાય ને તો બી વાંધો આવે એવો નથી. બાકી ફિરકીની ક્વોલિટી પણ બહુ સરસ છે. અને દોરીમાં પણ તમે નજીકથી જોશો ને, મલ્ટી કલર, એક બે કલર નહીં ભાઈ, 7 થી 8 કલર તમને અલગ અલગ અહીંયા તમને જોવા મળશે.
અને સર, રેટ કેટલો? ફરી એકવાર રિપીટ કરી દેજો, રેટ કહેતા રહેજો આપ.
રેટ આમાં 525, પછી વધઘટ થતાં 600, 650 બી થઈ શકે છે.
એટલે આગળ જતા જેમ દિવસ વધારે આવે, માર્કેટમાં શોર્ટેજ થાય તો પછી પ્લસ માઇનસ થઈ જાય.
જેમ બને, જેમ દિવસ વધારે આવે, માર્કેટમાં શોર્ટેજ થાય તો આ તાત્કાલિક બને. આ ત્રીજા મહિનાથી એ લોકો બનાવે, સૂકો જે તાપ હોય, ગરમી માર્ચમાં ચાલે એ પ્રમાણે બને.
બરોબર છે. હાજી હાજી, બરોબર.
અત્યારે એમાં ત્યાં ઓસ પડે છે તો અત્યારે તાત્કાલિક ફિરકીઓ બને નહીં, તો એમાં બને નહીં તો ઢીલાસ આવે ને આ કડક દોરી આવે, જે તાપમાં રંગેલી તો એને સુકાઈ જાય ને એનું ધાર વધારે આવે છે.
હાજી, ઓકે. બને ને એ બરોબર બરોબર, ઓકે. ધાર વધારે આવે. ના, સરસ. પછી આ બાજુ જે કલેક્શન છે, આ બધું જે એ સર શું છે?
એ કલેક્શન છે, એમાં એક રીલની છે, બે રીલની. એક રીલમાં તમને આવશે,
ઓકે, એક રીલમાં એક
એક રીલમાં આ રહી ડિસ્કવરી ગ્લાઇન્ડર.
ડિસ્કવરી ગ્લાઇન્ડર છે ને, આ બધું કલેક્શન એ પ્રમાણે.
આ ગ્લાઇન્ડર એ બે રીલ છે, આ એક રીલ છે.
ઓકે, એટલે 1000 વાર છે, આ 2000 વાર.
આ 1000 વાર છે, આ 2000 વાર છે, એમાં 3000 બી છે.
ઓકે, 1000, 2000 ને 3000, ત્રણે આવશે.
આ 1000 વારની આવશે 220 રૂપિયાની આવશે, 1000 વાર.
આ 220 રૂપિયામાં 1000 વારની.
2000 વારની આવશે 350 રૂપિયાની, 350, 350, 350, 350માં આવશે.
2000 વારની આવશે 350 રૂપિયાની. ઓકે, 350માં. ઓકે, બાકી ભાઈ તમે?
પછી સ્ટીલમાં જે રીતે 6000 આવે છે, સાંકળાની 6000 ડિસ્કવરીમાં આવશે.
હાજી,
6 ડિસ્કવરીની વધારે ચાલે છે, જે ડિસ્કવરી બજારોમાં એનું નામ છે, અફજલ કુરેશીને ડિસ્કવરીમાં જો આવશે એ સારો આવે છે.
ડિસ્કવરીમાં. ઓકે, હાજી, ઓકે,
એનો ભાવ રહેશે તમારે 750, 5000 વાર.
750 રૂપિયામાં 5000 વાર આવશે. 5000 વાર દોરી માત્ર 750 રૂપિયામાં. અને દોરીનું ભાઈ તમારે વિચારવાનું થતું નથી. આ જગ્યાએ તમે આવશો ને, કે કે કાલુભાઈ ખૂબ ફેમસ છે, ન્યૂઝમાં પણ આપણે જોયું હશે ઘણી વખત અને ઘણા યુટ્યુબ પર વિડીયો પણ વાયરલ થયેલા છે.
એમાં અમારા ઇન્ટરવ્યૂ અમારે શું છે કે અમુક ટાઈમ અમારે ઘરાકીઓ જે રીતે આજ તકવાળા આવે છે, જી ન્યૂઝવાળા આવે છે, ગુજરાતી ચેનલો જે અમદાવાદની જે ચેનલો છે 269, જે રીતે કે ગુજરાત TV9, એવા ઘણા પ્રકારના હતા.
હાજી, બરોબર. હાજી, બરોબર.
અમુક ટાઈમ અમારે રસ હોય છે તો અમુક ટાઈમે એમને ના કહેવું પડે છે, શરમમાં મારે ના કહેવાતું નથી, તો એમને ઇન્ટરવ્યૂ આપવું પડે છે અમારે
હાજી, ના ના, બરોબર, કારણ કે તમારા જોડે આવે જ ને બધા, કારણ કે દોરીનું કલેક્શન કેટલું બધું છે, જોઈ જોઈને આપણે થાકી જઈએ એટલું બધું કલેક્શન.
વર્ષો. હા, કેમ કે આ પેઢીઓ છે.
1000 વારથી ચાલુ થઈ જાય છે, 1000 વાર, 2000, 2500, 3000, 4000, સુરતી, ત્યારબાદ યોદ્ધા છે, વિશાલ છે, બધું જ કલેક્શન માટે તમારે વિચારવાનું થતું નથી. એક વખત તમે વિઝિટ કરજો, તમને બધું જ કલેક્શન એક જગ્યાએ તમને મળી જશે.
એમાં પોતાના અમારા પોતાની કાલુભાઈ કેરીવાળા અમારા પોતાની બ્રાન્ડની એ વધારે વિશેષ વેચાય છે, જે કાયમી ગ્રાહક ને એ બી
હા, અને પોતાની બ્રાન્ડની વર્ષોથી વર્ષો જૂના અને જાણીતા કાલુભાઈનું સ્પેશિયલ આજે દોરી એ સ્પેશિયલ રંગાવે છે ને તમે બધું
માંજો. હા, સ્પેશિયલ અમારી રંગાઈને અમારો પોતાનો માંજો તૈયાર કરીને એ બી રાખીએ છીએ.
એ બી રાખો છો ને? બરોબર.
ગ્રાહક પ્રમાણે જે રીતે કે કોઈ બરેલી માંગે એને બરેલી આપીએ છીએ.
હાજી, બરોબર
જે ડબ્બાવાળી શિવમ છે, આડી છે, એ જે એ લોકોની પ્રમાણમાં જે એમને કહે કે અમને તો આ જ જોઈએ એ પ્રમાણે જે અમારા પર ટ્રસ્ટ મૂકીને અમને કહે છે એ અમારા પોતાના બ્રાન્ડની અમે કાલુભાઈ કેરીવાળાની અમે એમને આપીએ છીએ.
બરોબર છે. હાજી,
એકવાર લઈ જાઓ તો બીજી વાર ખાતરી થઈ જાય તો ઓટોમેટિક એ જ માંગે છે, 4 આપો, 6 આપો, એમ આખું ગ્રુપ હોય, ફેમિલી હોય એમનું મોટું, એમાં બધા ભેગા થઈને સોસાયટીના લોકો એ પછી લેવા આવે છે, તો એમને શું સુટેબલ ફાયદામાં ભાવમાં પડે છે.
બરોબર, ખાતરી છે. હાજી, ના ના,
એના સિવાય અમે 5થી 10 વર્ષના બાળકો માટેની જે ફિરકીઓ આવે છે, જેવી રીતે કે આ કાચા દોરાના હાથ ના કપાય, 5 વર્ષના બાળક માટેની જે 10 રૂપિયાની ફિરકી આવે છે. પછી એનાથી મોટા 12 વર્ષના બાળકો માટે આવે છે, 500 વાર કહેવાય છે ફિરકી.
જે 500 વાર કહેવામાં આવે છે, એ ફિરકી તમને મળશે 40 રૂપિયામાં, માત્ર 40 રૂપિયામાં.
માત્ર 40 રૂપિયા.
એનાથી મોટી ભાઈ ભગવાનને જ્યારે ધરાવે છે કે જે ઉત્તરાયણના દિવસે નાની પતંગ વગેરે, જે રીતે કે આ નાની ફિરકી છે એ પણ અમે રાખીએ છીએ, અવેલેબલ છે. એ તમને 10 રૂપિયા, 5થી 10 રૂપિયાથી લઈને અલગ અલગ પ્રકારની નાની ફિરકીઓ મળશે. નાના પતંગ બી આવશે જે ઝીણા ભગવાનને ધરાવે છે. એવી રીતે બાળકોના જે રીતે છોટા ભીમના પતંગ છે, જે છોટા ભીમના પતંગ છે, મોટા પતંગો છે, એમ ઘણા પ્રકારના પતંગો મળી રહેશે અવેલેબલ.
એટલે દોરી માટે હવે લેવાનું થાય ને, જો અમદાવાદમાં રહેતા હોય ને તો વિઝિટ કરવાનું તમે ભૂલતા નહીં. અને બાકી આપણે ધારો કે કોઈ બહારથી વ્યુઅર હોય, કોઈ બરોડાથી હોય, સુરતથી હોય, તો અહીંયાથી ટ્રાન્સપોર્ટ ફેસિલિટી એવું કંઈ થઈ જશે અહીંયા વિડીયોના માધ્યમથી કોઈ જોવે તો?
ટ્રાન્સપોર્ટની ફેસિલિટીનું અત્યારે મીડિયમ અમારી ચેનલ કે કે બ્રાન્ડનું ચેનલ ચાલુ કરી છે, એમાં અમે રાખ્યું છે, જે નાખ્યું છે એ પ્રમાણે છે અમારે પોતાની કાલુભાઈ કેરીવાળાની
ઓકે, એટલે તમારી પોતાની પણ ચેનલ છે? તો ભાઈનું ચેનલ છે સરની, એમની જે લિંક છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું મૂકી દઈશ, ત્યાં રેગ્યુલર બધી અપડેટ હોય એ તમને મળ્યા કરશે. અને ત્યાંથી તમે મંગાવ્યો તો મંગાવી શકાય ને, ટ્રાન્સપોર્ટ થઈ જશે ને અહીંયા?
મંગાવી શકાય, ટ્રાન્સપોર્ટેશન થઈ જશે.
ટ્રાન્સપોર્ટ પણ થઈ જશે અને રૂબરૂ આવશો ને તો તમને એકથી એક કલેક્શન બધું તમને સારા રેટમાં મળી જશે. ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો બાકી છે, તો ભાઈ દોરીનું વિચારતા હો ને, લેવી હોય ને તો આ જગ્યાએ તમે પહોંચી જજો, રાહ જોતા નહીં, વહેલા તે પહેલાં. વિડીયોને વધારે વધારે શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. વિડીયોને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી.
નમસ્કાર.